જામનગરમાં એક વર્ષ પૂર્વે શિક્ષિકાને શાદી ડોટ કોમની વેબસાઇટમાંથી ફોન નંબર મેળવીને ફોન કરીને લગ્નની લાલચ આપ્યા બાદ એક યુગલે લાખો રૂપિયા પડાવી લીધા હતા. પોલીસે દિલ્હી ખાતે રહેતા નાઇજેરિયન અને દિલ્હીની મહિલાને લાંબી તપાસ બાદ પકડી લીધા છે. જામનગર સાયબર ક્રાઇમ સેલે પોલીસે બંનેને જામનગરનું ટ્રાન્સફર વોરંટ લઈને રિમાન્ડ મેળવીને પૂછપરછ હાથ ધરી છે. જામનગરમાં ગત વર્ષે મહિલાને ઠગ ટોળકીએ મોબાઈલ પર સંપર્ક કર્યો હતો અને શાદી ડોટ કોમ નામની વેબસાઇટ પરથી મહિલાએ મૂકેલા પોતાના બાયોડેટામાંથી ઠગ ટોળકીએ મોબાઈલ નંબર મેળવીને યુવતીનો સંપર્ક કરી લગ્નની લાલચમાં ફસાવી હતી. ત્યારબાદ સમયાંતરે મહિલાને વિશ્વાસમાં લઈને આ ટોળકીએ જુદા જુદા પાર્સલો મોકલીને છત્રીસ લાખ બ્યાસી હજાર પાંચસોની રકમ પડાવી લીધી હતી. ત્યારબાદ આ ટોળકી સંપર્ક વિહોણી બની જતા મહિલાને છેતરપિંડીનો ખ્યાલ આવ્યો હતો અને સિટી સી ડિવિઝન પોલીસ દફતરમાં આ અંગે ફરિયાદ નોંધવામાં આવી છે, જેને લઈને Jamnagar cyber crime cell police દ્વારા લાંબી તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસે ટેકનિકલ પદ્ધતિથી આરોપીઓના લોકેશન મેળવ્યા હતા અને દિલ્હી સુધી તપાસ ચલાવી હતી, જેમાં નાઇજીરિયાના દેશના જોન ચિબુજોર ઇઝરાયલ અને નવી દિલ્હીની સવિતા ઇરપ્પા વાલેકર નામના બંને યુગલની સંડોવણી ખુલવા પામી છે. પોલીસે આ બંનેના લોકેશન ટ્રેક કરીને પકડી લીધા હતા અને બંને શખ્સોને જામનગર લઈ આવીને આ પ્રકરણમાં વિધિવત તપાસ કરવા માટે પોલીસે કોર્ટ સમક્ષ રજૂ કરીને પાંચ દિવસના રિમાન્ડ મેળવીને પૂછપરછ હાથ ધરી છે.
I P C और I T act के विभिन्न कलमों के तहत एक साइबर गुना दाखिल हुआ था, जिसमें छत्तीस लाख की छेतरपिंडी का गुना दाखिल हुआ था। इसमें शादी डॉट कॉम पे एक फेक अकाउंट बना के एक लड़की के साथ छेतरपिंडी गई की गई थी और उसके बाद उससे छत्तीस लाख विभिन्न अकाउंटों में जमा करवाया गया था। इसमें साइबर सेल के पी आई केजी केजे भोई ने और उनकी टीम ने टेक्निकल सर्वेलेंस के आधार पर आरोपियों तक पहुंचे, जो कि दिल्ली के निकले। उसमें एक आरोपी नाइजीरियन है जिसका नाम है जॉन चिबियोर्स इजराइल और दूसरा उसकी पत्नी सविता। उनकी फिर कायदे से अटक की और आगे की कार्रवाई चल रही है।